મહારાજની જય.
રામચંદ્ર ભગવાનની જય. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
જય. પધારેલા હરિગુરુ
સંતની જય.
તો સંત સમાગમ જે કરે સર્વેથી યુસ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. તો પ્રથમ જય શ્રી રામ જય શ્રી રામ વદનથી વસન યુસરે, પુરાણ જેના ભાગ્ય સંત જો દ્વાર પધારે. સદગુરુ મહારાજ. આજે પવિત્ર અને પાવન આ રુદ્રાક્ષની ભૂમિ અને એમાં આજ અમારા લક્ષ્મીબાના આંગણે સત્સંગ. લક્ષ્મી અને ઠાકર કઈ ગોતવા છે નહીં.
ઠાકર દાદા
શ્યામુબાનો
લક્ષ્મી હાજર, ઠાકર ભગવાન હાજર. એને કાંઈ કોઈ થાપના કરવી પડે નહીં. કેમ કે હાજર જ છે.
અમારે બેનને
પાસે લાવ્યો. અમારા ઘરમાં લક્ષ્મી ખૂટે નહીં ને.
એમ અમારે બેનને કોઈ જે મંદિરે ન જવું પડે, જાગે ત્યાં લક્ષ્મીજીના ઠાકરસિંહ દાદાના દર્શન થઈ જાય.
એટલે સંતોએ કીધું કે સંત સમાગમ જે કરે સર્વેથી ઊંચ કહાવે. આપણે જેમ બને એમ સંતની સાનિધ્યમાં રહેવાનું છે. સંતો જો કે આપણને મળી જ ગયા છે, પણ ગમે એના સત્સંગ હોય ને સંતનો તો કોઈ દી ચૂકવો નહીં. એટલે કીધું સંત સમાગમ જે કરે સર્વેથી ઊંચ કહાવે આ સૃષ્ટિમાં. અને વામે સઘળા દુઃખ, એને જિંદગીમાં કોઈ દુઃખ આવતું નથી અને દુઃખ આવે તો એને દુઃખ નડતું નથી. સંતોએ કીધું કે ભાલાની અણીએ આવતું હોય તો સંતના સંગમાં ગયા હોય ને તો એ હોની અણીએ દુઃખ હરી જાય, પણ એ આપણને પીડા આપતું નથી, પીડા નથી આપતું. તે ખૂબ વાતો કરી. હમણાં કીધું કે હાહુ બનવાનો વારો વાંચે, પણ આપણે વિદેશ મોકલી દઈને હાહુ ક્યાં આપણે બનવાનો આવે? હે, વહુ તો વિદેશ વયું જાય, આપણે તો હોય એવા ને એવા રહેવાનું છે. એટલે હાહુ બનવાનું આવતું. 4-6 મહિના, 6 વર્ષ, કંઈક 5 વર્ષ ભેગી રહી હોય તો ક્યાં ખબર પડે કે હાહુ કેવા છે? હે? પડે ને? એટલે આ કળયુગમાં નામનો મહિમા છે. નામ સમોવડ નથી કાંઈ જાણજો, કેવા સરખું કહીએ. સ્થાવર જંગમ સભર બરાબર આ સદગુરુ શબ્દે લઈએ. સ્થાવર અને જંગમ, તો થાવર કોને કહેવાય અને જંગમ કોને કહેવાય તો એ આપણને ખબર હોવી જોવે કે પરમાત્માએ કીધું કે થાવર અને જંગમ હું સભર ભરેલો સૌ, મારી વગરની કોઈ જગ્યા ખાલી નથી. સ્થાવર કોને કહેવાય?
સવાના આપણે એમ બધા સત્સંગ કરીએ, આપણને આવી સામાન્ય વસ્તુની ખબર ન હોય. તમને કહું, હે ઓલું કીધું કે અમે સત્સંગ કરીને ગાય ગાય નાખી, હમણાં કીધું ને કે ગાય ગાય નાખી દીધું. હે
આવડી બોલજો પાછા હારું હાસુ ભાઈ ખોટું, પછી આપણે ઈ રસ્તો બતાવે.
તો પ્રશ્ન નીકળે.
તો
આપણે એમ કે એમ વાણી ગાય, વાણી તો ગાય જ છે, પણ આપણે નાખી દીધી, ગાય નાખી દીધી. સ્થાવર અને જંગમ, જેટલી થીર મિલકત છે એને થાવર કહેવાય, અને જેટલી હાલતી ચાલતી મિલકત છે એ બધી જંગમ કહેવાય. તો પરમાત્માએ કીધું કે હું ચેતનમાં સૌ, જેટલો ચેતનમાં સૌ એટલો પાછો હું જડમાં સૌ. પણ આવી દ્રષ્ટિ ક્યારે આપણને મળે કે કોઈ આપણને એવા સંત મળી જાય ત્યારે, ત્યારે આ દ્રષ્ટિ આપણને પ્રાપ્ત થાય, ત્યાં સુધી થાય નહીં. એટલે સંતોએ કીધું તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે. તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે. આકાર સ્વરૂપ નથી, ગંધ રંગ રૂપ નથી, વાલો વ્યાપક સસરાસર માસે, શેષ વધે તે ઈશ્વર છે. તું માયાનું વિભાજન કર,
શેષ વધે તે ઈશ્વર છે.
આપણે એમ કહીએ કે અમારે એમ સદગુરુ કરાવ્યા છે, પણ આપણે માયાનું વિભાજન કર્યું છે. આ દેખાય બધી માયા છે, આ દેહ છે એક માયા છે, તો આનું વિભાજન થયું છે. સંતોએ કીધું કે આ 52 તત્વનો આપણો દેહ છે, આનું વિભાજન થઈ જવું જોઈએ સંતને કોઈ શરણે જઈને. તો કે કેમ? તો કે 5 તત્વનો આપણો દેહ, 5 અંદર કર્મ ઇન્દ્રિય, 5 જ્ઞાન ઇન્દ્રિય, 4 અંતસ્કરણ, 3 ગુણ, 25 પ્રકૃતિ, 5 પ્રાણ, 5 ઉપપ્રાણ, એમ કરીને બધો 52નું આપણું શરીર છે. તો સંતોને કોઈ એવા મહાપુરુષોને શરણે જાય, એવા ગુરુના શરણે, તો આનું વિભાજન થઈ જાય. એ એમ કે 5 તત્વનો દેહ છે તું નથી, આ 5 કર્મ ઇન્દ્રિય તું નથી, 4 અંતસ્કરણ તું નથી, 3 ગુણ તું નથી, મન બુદ્ધિ ચિત્ત અહંકાર તું નથી, એમ કરીને 52 એનો 52નો લય કરી નાખે. પછી હું વધ્યું, હું કીધું શેષ વધે તે ઈશ્વર છે, પછી કાંઈ રહેતું નથી. પણ ક્યારે કે જ્યારે એવા સંત મળી જાય ત્યારે. એટલે કીધું તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે. એને કીધું કે એનો કોઈ આકાર નથી ઈશ્વરનો, એને કોઈ ગંધ નથી, એનું કોઈ રૂપ નથી, એનું કોઈ રંગ નથી, અને પાછો સસરાસરમાં વ્યાપક છે. સસરાસરમાં એટલે આખી સૃષ્ટિમાં વ્યાપક છે. પણ એ ક્યારે એનો અનુભવ થાય કે આપણી પાસે એવી દ્રષ્ટિ આવે ત્યારે. તો આપણે તો એમ કહીએ કે ભાઈ અમારે તો ગુરુ છે, પણ હવે આપણને જો એટલી ખબર ન હોય તો આપણે કામનું હું કયો? હાલો એટલે કીધું તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે. આ કોઈ એવા સંત મહાપુરુષ મળી જાય તો તન મન ધન અને ચોથું અહમરૂપી મસ્તક આ દાવો જ્યારે સંતને અર્પણ થાય અને તારે એક શેષ વધે છે એટલે પરમાત્મા, એ સિવાય બીજું કાંઈ રહેતું નથી. અને પછી સદગુરુ કહેશે કે હવે તમે ક્યાં ઊભા? તો આનું વિભાજન થાય તો આપણે કહી શકીએ કે અમે એક વસન ઉપર ઊભા. અને વસન છે ને તમારા પોતામાં છે ને, વસનથી જ તમે હાલો સાલો બોલો હુવો ઉઠો બેહો ખાઓ પીવો, આ બધું વસનથી જ થાય છે. વસન વગર થતું નથી મારા વાલા. એટલે આનું વિભાજન પહેલાં આપણે કરવું પડે. ને આપણે નકર સત્સંગ કર્યા કરીને ગાયા કરી કે અમારે તો સદગુરુ છે, અમારે પણ સદગુરુ કહેવા કોને? પહેલાં પ્રથમ તો આપણને એ ખબર નથી કે સદગુરુ કોને કહેવાય. તો કે સત્ય વસ્તુની જે ઓળખાણ કરાવે, સત્ય વસ્તુ જે સમજાવે તમને ને મને, આને સદગુરુ કહેવાય. હાથમાં હાકરનો ગાંગડો લીધો, હું કેમ કહું મંજુબેન હાકર બહુ ગળી છે, તો હું કયો? જોવાથી ગળી કીધી કે સાંભળ્યાથી ગળી કીધી?
ખાવા ખાવાથી
ખાવાથી ગળી કીધી ને? હે, હવે હાકર ખાધી પછી એનું વર્ણન કરી શકો તમે કે કેટલા ફૂટ લાંબી છે ગળી, કેટલા ફૂટ પહોળી છે ગળી, એમ કહી શકો? તો પરમાત્મા આવો છે મારા વાલા. પરમાત્માનું કોઈ વર્ણન કરી શક્યું નથી, કોઈ કરશે નહીં, કોઈ કરી શક્યું પણ નથી. હે, જેમ દૂધમાં હાકર નાખો અને દૂધમાં હાકર ભળી જાય પછી જુદી પડે ખરી?
શેડો આવશે
એટલે કીધું તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે. અહીંયા એક ભજનમાં કીધું, કાયા કંસન નગર સોહામણું, માહી મન રે સુબો સરદાર, અવસર આવો નહીં હમણાં અવસરની વાત કરી તો આ દેહને એક અવસર કીધો કે આ દેહ જ ભજન થાય અને આ દેહ જ પરમાત્માની ઓળખાણ થાય. એટલે કીધું કે કાયા કંસન નગર સોહામણું. સોહામણું એટલે કેવું? અતિ રૂપાળું, અતિ સારું. આપણે કહીએ ને કે ભાઈ આ તો બહુ આમ તમને ગમી જાય એવું છે કે કાયા કંસન નગર સોહામણું, કે આનું કોઈ વર્ણન કરી શકતું? આ દેહનું કોણ વર્ણન કરી શકે? કોઈ આનું મૂલ્ય ન કરી શકે. એટલે કે આમાં કાયામાં મન છે સુબો સરદાર થઈને બેઠો. કેવો બેઠો? કોઈનું હાલવા દેતો નથી. આ મન માહી મન સુબો સરદાર કે અવસર આવો નહીં મળે. પછી કીધું કે મનની સુરતા પુત્રી માય પરવીણ છે, કે એના વિવાહનો કરવો વિચાર. આ સુરતા છે કોની પુત્રી છે? મનની. સુરતા છે મનની પુત્રી છે. એટલે મનને છે ને ઉપાધિ થઈ કે હવે મારે આને ત્યાં લગ્ન કરી દેવા પડે. એટલે કીધું કે માહી સુરતા મનની પુત્રી છે, એટલે કે કરવો આના વિવાહનો વિચાર. તો કે કોને હોપું કે આવો મૂર્તિઓ ગોતીને લાવે? હે, એટલે મનને આવો વિચાર આવ્યો એના વિવાનો કરવો વિચાર, અવસર આવો નહીં મળે. મને કહ્યું વિચારીને વ્રણવી, સારું ઘર વર શોધીને લાવો, અવસર આવો નહીં મળે. મન કહેશે વિચારને કે તમે જાઓ અને ગમે ત્યાંથી કે મારી દીકરીનું હક પણ ગોતો, સુરતાનું હક પણ ગોતો, કે અને કેવું ગોતો કે અમર વર ગોતો. કેવો? અમર વર ગોતો. એટલે વિચારને વાત આપી કે એવું ઘર ગોતો, કેવું કે ભક્તિભાવ વાળું, કોઈ જ્ઞાન વાળું, કોઈ જ્ઞાની હોય ને એને અમર પુરુષની ખબર હોય, અમર વરની એને ખબર હોય, બધાને ખબર હોતી નથી. એટલે મન છે ને આ સુરતાની ભલામણ કરે છે વિચારને કે તમે એવું ઘર ગોતો. પછી હું કીધું ઊંસા કુળનો અમર વર ગોતજો. કેવો કીધો? ઊંસા કુળનો. ઊંસા કુળનો એટલે કોઈ મહાપુરુષનું ઘર હોય, જ્ઞાની પુરુષનું ઘર હોય કે એની પાસે જાઓ તો તમને ઊંસા કુળનો વર મળે. આપણે પોતાને ઓળખવો હોય, આપણે ભક્તિ કરીએ છીએ પણ પોતાને ઓળખતા નથી, એટલે પોતાને ઓળખવું હોય તો કોઈ મહાપુરુષના શરણે આપણે જવું પડે અને એ આપણને એની ઓળખાણ કરાવે. એટલે એ મન વિચારને કહેશે કે હું કુળનો અમર વર ગોતજો, હું તો માનું તમારો એ પાડ, અવસર આવો નહીં મળે. કે મારી દીકરીને પાર પાડે એવો વર તમે ઊંસા કુળનો ગોતીને લાવો, કે હું તમારો પહાડ માનું. આપણે કહીએ ને કે ભાઈ તમે અમારું કાર્ય કરી દીધું છે, એમ તમને ભગવાન માની. એમાં મન કહેશે કે તમે એવો વર ગોતીને લાવો. વિચારને કહેશે કે હું તમારો પહાડ કોઈ દી ભૂલીશ નહીં, પણ આવો વર સુરતાને ગોતી દો. તો કોઈ કહેશે કે તમે ચાર ધામમાં જાઓ તો તમને ઊંચા કુળનો વર મળે, કોઈ કે તમે હોમ કરો તો વર મળે, કોઈ કે તમે યજ્ઞ કરો તો મળે, કોઈ કે તમે નદીઓ નાળા નાવ તો મળે, કોઈ કે તમે કથા કીર્તન કરો તો મળે, પણ ક્યાંય મળે એવો ક્યાંય મળે એવો નથી. એક સંતની પાસે જ આ યુક્તિ છે, બીજા કોઈ પાસે નથી. અને ગંગા સતી પાનબાઈને એ જ કીધું કે એ પાનબાઈ, તમે આ જુગતી જાણી લેજો. આ જુગતી જાણ્યા વિના મુક્તિ થાહે નહીં. જુગતી જાણ્યા વિના મોક્ષ ગતિ મળતી નથી મારા વાળા. તો આપણને આપણે કંઠિયું બંધાઈ લઈ તો આપણી મોક્ષ ગતિ ત્યાંથી થાય? એ થાય ખરી? કોઈ પાસે મંત્ર લઈ લઈ તો મોક્ષ ગતિ થાય ખરી? એટલે કીધું હુકમ વિના હડિયું સીધને કરે તારો અવસર્યો બગડે.
અવસરિયો બગડે અંધારું થાશે, મંત્ર જૂઠો પડે હુકમ વિના, અડિયું સિદ્ધને કરે તારો અવસરિયો બગડે. એને કીધું કે આમાંથી અંદરથી હુકમ નથી અને તું ચારેકોર દોડે છો મને ગોતવા હાટું, હે? અને તું મંત્ર લઈને દોડે છો તો તને હું ક્યાં પ્રાપ્ત થવાનો છું? હે? મંત્ર તો કે કોઈ રામ નો આપે, કોઈ શિવ નો આપે, કોઈ કૃષ્ણ નો આપે, કોઈ માતાજી નો આપે તમને. તો રામચંદ્ર ભગવાન હતા એ એક અવતારી પુરુષ હતા, કૃષ્ણ ભગવાન છે અવતારી પુરુષ હતા, હે? તો કે શિવ અવતારી પુરુષ નહોતા એમ કે છે. તો કે હે, તો અવતારી પુરુષ એટલે આપણે જેવા મનુષ્ય, બરોબર ને? તો હવે એ કઈ રીતે પૂંજાય છે એ તો આપણે વિચાર ન કરવો પડે કે બસ રાત દિવસ આરતી જ ઉતાર્યા કરવાની. એક રામચંદ્ર ભગવાન ગમે ત્યારે એનું શરીર તો પ્રાણ તો એનું છૂટ્યા છે ને, હે? તો કે ભગવાન હતા તો સત્તા, એટલે રામચંદ્ર ભગવાન પૂંજાણા કે મનુષ્ય જેખા જતા તો કેમ પૂંજાણા? તો કે એને સદગુરુની જરૂર પડી કે ન પડી? પડી ને. તો એની યુક્તિ જાણી હતી, એની મંત્ર લીધો નહોતો, એની કંઠી બંધાવી નહોતી, પણ વશિષ્ઠ મહારાજને એણે કીધું કે મારે મારી કાયાનું કલ્યાણ કરવું, મારા આત્માનું કલ્યાણ કરવું. તો કે તમે કોણ છો? વશિષ્ઠ મહારાજ કીધું ને કે તમે કોણ છો? કે દશરથના દીકરા માનો છો. જો તમે દશરથના દીકરા રામ કહેતા હો તો એ તો તમારા દેહનું નામ પાડ્યું છે, પાડ્યું ને? જન્મ તો દીકરાનો જ થયો. તો હમણાં વાત આવી કે જન્મ તો દીકરાનો જ થતો. વશિષ્ઠ મહારાજને તેડાવ્યા કે ભાઈ દશરથના ઘરે દીકરાનો જન્મ થયો કે એનું નામ રામ રાખો, કીધું ને વશિષ્ઠ મહારાજે. તો આ દેહનું નામ રામ પડ્યું, તો આ તો તમારા દેહનું નામ છે. તો દેહના એના દેહના નામને રામ રાખે. અમે દિવસના રાત રીનાબેન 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 રીનાબેન, તો અમારું કલ્યાણ થાય ખરું? માણસ જ છો ને. તો એક આપણી જેવા માણસ જ હતા. તો કે મારે શું કરવું એ મને ખબર. તો કે તમે આત્મ રામ છો. કોણ છો? આત્મ રામ તમે છો અને આ દેહમાં રહેવા વાળા તમે છો. આ દેહ તમે નથી, આ તો તમારા દેહનું નામ રામ રાખ્યું છે. એટલે જગત આખું રામ રામ સીતારામ સીતારામ સીતારામ. તો કૃષ્ણ ભગવાન કહે છે કે કૃષ્ણ કૃષ્ણ મુખથી બોલ, વસ્તુ વારી લે અણમૂલ. જો આ ભગવાને એમ કહે છે તું અણમૂલ વસ્તુ વારી લે. અણમૂલ વસ્તુ શું છે? કે એનું કોઈ મૂલ કરી શકે ને એ વસ્તુ કઈ છે? તો તમારું મને સલાવી રહ્યો છે ને એ છે પોતે છે, એની સિવાય કોઈ અણમૂલ વસ્તુ નથી. તો આપણે એને ઓળખવો ન જોઈએ? આપણે બધા ઘરેથી આવ્યા નોખા નોખા, તે ઘરે નહીં જવું જોઈએ? તો એ જ્યાંથી આવ્યો ત્યાંથી એને ઘર નહીં જોવે? તો ઓળખ્યા વગર ઘર કેમ ગોતશે? મળશે ખરું ઘર?
એટલે કીધું કે મારે મારા આત્માનું કલ્યાણ કરવું કે એ ગુરુ મહારાજ હવે મને સમજાવો, એ મને ખબર નથી. તારે કીધું તમે ખુદ આત્મ રામ છો, તો એને સદગુરુની જરૂર પડી હતી, પડી હતી ને? અને એની પછી વશિષ્ઠ મહારાજને જ ગુરુ ધારણ કર્યા, તમને કહું. અને પછી એણે શું કર્યું? ગુરુનું વસન પાળ્યું, ગુણ કેળવો, સત્વ ગુણ કેળવો, ગુરુનું વસન પાળ્યું, ગુરુની રાહે હાલ્યા. ગુરુ જે રાહ બતાવી એ રાહે એ હાલ્યા, એટલે જગતમાં પૂંજાણા. પૂંજાણા કે ન પૂંજાણા? આપણે આપણા માવતરનો દેહ છૂટી ગયો તો આપણે જો આ ફોટા કરીને બાંધી છે, પણ એની એ ન્યા વિશ્વાસ છે કે અહીં વિશ્વાસ છે? હાસુ કહેજો, મારો ને તમારો બધાયનો. આપણા માવતરના ફોટા છે ત્યાં આપણો વિશ્વાસ ના, પણ જો અહીંયા રામચંદ્ર ભગવાન છે, એ છે ને, ત્યાં આપણને વિશ્વાસ છે, અહીંયા વિશ્વાસ નથી.
વિશ્વાસ.
તમને કહું, નકર આ છે એ જ ઈ છે ને, ઈ છે આ છે, એમાં કાંઈ ફરક નથી. પણ આ એ પૂંજાણા છે ને જગતમાં, એટલે આપણે એની આરતી ઉતારીએ છીએ અને આપણે એને ભગવાન માન્યા છે. આપણે કોઈ મેન તમે જોયા આપણે એને અણહારે આવે ખરી? નથી આવતી મારા વાલા. પણ આ મન એવું છે ને તે માની લે છે. કોઈ આપણે કીધું કે આ ભગવાન છે એટલે આપણે માની લીધું, એટલે આરતી ઉતારવા માંડ્યા. પણ આપણે પોતાનો વિચાર કરતા નથી. કાલે આપણે આવ્યું હતું ને સત્સંગમાં કે આવા રૂપાળા બધા પરમાત્મા માટલા ઘડ્યા છે, તો એનો ઘડનારો કેટલો રૂપાળો, આપણે વિચાર કર્યો કોઈ દી? એના ઘડનારનો વિચાર કરતા નથી. આ માટલું પરમાત્માએ ઘડ્યું છે અને ખુદ આમાં રહેશે, તો એની સામું આપણે જોતા નથી. આ માટલાને શણગાર્યા કરીએ. હમણાં વાત આવી હતી કે માટલાને શણગારીએ છે, પણ અંદર બેઠો ને એને ઓળખીને એને શણગારતા નથી મારા. આ એને ઓળખીને એને નક્કી કરવાનો છે, તો આપણું જન્મ મરણ મટે, નકર મટે એવું નથી. તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે. તું
માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર
છે. શબ્દમાં છે પણ શબ્દ નથી 52 બારો.
શબ્દમાં છે પણ શબ્દ નથી
52 બારો. તત્વમાં છે એ તત્વ નથી સર્જનહારો. તત્વમાં છે એ તત્વ નથી સર્જનહારો. આદિત્ય અંત સે સતશિત આનંદ સે, અલખ અગમય ગોસર સે, શેષ વધે તે ઈશ્વર છે.
તો માયાનું વિભાજન કર, શેષ દે તે ઈશ્વર છે.
એણે કીધું કે શબ્દમાં છે પણ શબ્દ નથી. આપણે બોલીએ ને, આપણે કહીએ કે બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે, અજ્ઞાની નર અળગો રે શેટે શેટે ગોતે. કે બોલે બીજો નથી, તો અહીંયા એમ કે છે કે શબ્દમાં છે પણ શબ્દ નથી. કીધું ને કે શબ્દમાં છે પણ શબ્દ નથી, તો બોલે કોણ? તો કે એનાથી જુદો પરમાત્મા છે. આ બોલે ને એનો તોલ કરવા વાળો પરમાત્મા છે. ક્યાંથી બોલાય છે? આપણે સંતો કે ઘણી વાર કે ક્યાંથી બોલાય છે, બહારથી બોલો કે અંદરથી બોલો છો? તો ક્યાંથી બોલે છે, બહારથી કે અંદરથી?
અંદરથી.
અંદરથી બોલો છો.
મારા ખિસ્સામાં હું છે કહી દો છે, અંદર છે.
અંદરથી બોલતા, આ તો અંદરથી બોલતા હોય તો એની વાત છે.
તો અંદરનું જાણે ને.
તો અંદરનું જાણે અને બહારથી બોલતા હો.
હું કાંઈ નહીં, મારે કઈ એવું નહીં.
એવું નહીં તમ તારે.
આપણે કઈ એવું રાખતા જ નહીં. હું રાખું જ નહીં.
તો પછી
તો એ તો બોલતા નહીં, હું
તો
એમ ખબર હોય બોલાય ને.
ગુરુ કરાવ્યા પછી બોધમાં જ નહીં ગયા ઈ. હું પૂછો, હા, ગુરુ કરાવ્યા પછી એક વખત બોધમાં ગયા?
અને કોણ લઈ જાય? કોણ લઈ જાવું? કોઈ મારો જ નથી. તો અને રાત નો હોય ક્યાં જવું મારે?
બહારથી બોલો કે અંદરથી?
મેં અંદર આત્મા.
તો મારા ખિસ્સામાં શું છે કહી દો.
ક્યાં જઈને ઉતરવું?
તો ક્યાંથી બોલો? આપણે એટલું જ કરવું છે, આપણે બીજું કાંઈ કરવું નથી.
એમ.
હા, એનો એ યાર રીનાબેન આવું કરો. રીનાબેન તો જો આ પૂરું કરવાનું છે. ના ના, કરવા નથી.
ઘડીક વાર આ એટલો સત્સંગ કર્યો તો
ઘરે નથી જતા મારે અસુન.
હાલો, આપણે જ્યાં બોલાય.
ક્યાં અસુન ઘરે, કઈ અસુન ઘરે જવું?
મમ્મી.
ત્યાંથી પછી મારે જવાનું છે, બેનના ઘરે જવાનું જમવા.
હવે આપણે એટલું કહી દો એટલે આપણે જે બોલાવી દઈએ. મેં કીધું એક જ જવાબ મળો લેવાનો છે, પછી આપણે ઘણી વાર ભેગા થઈશું અંદર હશે તો પણ એક જવાબ આપી દો, બહારથી બોલો કે અંદરથી?
તમને હું કીધું એટલું તો હશે ને.
ન બોલાય.
બોલે બોલે આપણે.
ઉપદેશની લાઈન છે, ઉપદેશની લાઈન કોઈને યાદ રહેતી જ નથી પણ તમારે.
કાલ જો કાલનો અર્થ આવ્યો છે, મારે પૂછવાનો છે.
હા, પૂછો પૂછો લ્યો.
ભાઈ કીધું ને કોઈ પોતા મારવાના નવરા રહી તારા બધું જાણે.
આ પાણા જ ઉજળા કર્યા કરી, શું કરવું? એક ખાલી કયો ને તમે એક એક તો કહી દીધો કે અંદરથી બોલાય છે, એટલે એના ખિસ્સામાં હું સહી કહી દો. હવે નકર પછી કહી દો કે બહારથી બોલાય છે. કે એમાં એક તો કંઈક નિવેડો લાવો.
કોણ છે ઈ બહાર છે
બહારથી બોલા કે અંદરથી? અંદરથી તો કીધું કે ભાઈ અંદરની વાત તો નથી, બરાબર? તો બહારથી બોલો છો? ક્યાંથી બોલો? બહારથી બોલો છો? ઓલા પણ બેઠા ને નામ કહી દો.
ક્યાં?
ઓલી બાજુ બેન બેઠા.
ઓલા બા.
ઓલા બેન બેન એ નહીં, ઓલા બેન નું નામ.
એ જાણીતી.
જાણીતી ને આપણે બીજાને બોલાવો, એનું નામ દઈ ગયો ને. બહારથી બોલતા હતો, બહાર જ બેઠા હતો ઓલ પા જો જો.
કાંઈ નહીં, હાલો, કાંઈ નહીં, તમારા પ્રશ્ન નામ, તમારો પ્રશ્ન શું છે?
તમારે શું કહેવું છે એ કહી દો એમ કે છે.